છુટી લાપસી બનાવવા માટે ઘઉંનો કકરો લોટ લેવાનો છે. તેમાં 2 પાવરા તેલ નાખી અને મસળી નાખવાનું છે. પછી એક બાજુ પાણી નાખી તેમાં ગોળ નાખી અને પાણીને ઉકળવા દેવાનું છે. મેં સવા મુઠ્ઠી ઘઉંનો કકરો લોટ લીધો છે, એટલે એક નાની વાટકી જેટલો થશે. ગોળનું પાણી ગરમ થઈ જાય પછી તેને ગાળી લેવાનું છે, કોઈ પણ કચરો હોય તો નીકળી જાય. પછી એ પાણીને એકદમ ઉકળવા દેવાનું છે. પાણી ઉકળી ગયું છે, પછી તેમાં લોટ છે જે મોણવાળો એમાં નાખી અને ધીમે ધીમે વેલણથી ખાડા કરી દેવાના છે. પછી તેમાં ઢાંકી દેવાનું છે, તેને ચડવા દેવાનું છે. પછી તેને ઢાંકી દેવાનું છે, થોડીવાર 10 મિનિટ ચડવા દેવાનું છે. હવે સરસ લાપસી છે એ ચડી ગઈ છે. પછી તેને વેલણથી હલાવી અને તેમાં ઘી નાખી અને થોડીવાર ગેસ ઉપર રહેવા દેવાનું છે ધીમા તાપે. પછી સરસ છૂટી લાપસી બની ગઈ છે. જો તમને મારી લાપસીની રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.